સૌપ્રથમ gcas.gujgov.edu.in website પર જવું. આપને આ પ્રકારનું વેબપેજ દેખાશે. હવે આ પેજમાં ઉપરની બાજુએ અપ્લાય નાવનું બટન આપેલ છે, તેના પર ક્લિક કરો. જ્યારે તમે અપ્લાય નાવ પર ક્લિક કરશો ત્યારે તમારી સામે આ પ્રકારનું એડમિશન માટેનું રજિસ્ટ્રેશનનું પેજ ખુલશે. એડમિશન માટેના રજિસ્ટ્રેશનને લગતી જાણકારી તમે અહીંથી મેળવી શકશો. ત્યારબાદ આ પેજ પર તમારી વિગતવાર માહિતી ભરવાની રહેશે. જો તમે અંડરગ્રેજ્યુએટનો કોર્સ કરવા માંગતા હો તો અંડરગ્રેજ્યુએટ કોર્સિસ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ તમારે અરજદારનું નામ, જન્મ તારીખ, કેટેગરી, જાતિ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની વિગતો ભરવાની રહેશે. અરજદાર એક મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી પરથી માત્ર એક જ વખત નોંધણી કરાવી શકશે. હવે ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપેલ હશે તેના પર એક ઓટીપી આવશે. તેને અહીં આપેલ બોક્સમાં દર્શાવવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ તમને તમારા રજિસ્ટર કરેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીમાં GCAS તરફથી તમારું યુઝરનેમ અને પાસવર્ડ મોકલવામાં આવશે, જેના દ્વારા તમે લોગિન કરી શકશો. લોગિન કર્યા બાદ તમે સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રકારનું ડેશબોર્ડ ખુલશે. ડેશબોર્ડમાં દર્શાવ્યા મુજબ અહીં આપેલ વિવિધ વિકલ્પોની વિગતવાર માહિતી ભરવાની રહેશે. વિકલ્પવાર જેમ જેમ વિગતો ભરવામાં આવશે અને સંપૂર્ણ હશે તેમાં લીલા રંગનું ટિક માર્ક આવી જશે અને જે વિકલ્પમાં કોઈપણ વિગત અધૂરી હશે તેમાં લાલ રંગનું ક્રોસ માર્ક આવશે, જેથી તમે તમારી બાકી રહેલ વિકલ્પોની વિગતો સરળતાથી પૂર્ણ કરી શકશો. અહીં સૌપ્રથમ તમારે તમારી પ્રોફાઇલ બનાવવાની રહેશે. તેના માટે તમારે અહીં આપેલ પ્રોફાઇલના બટન પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં આ રીતે પ્રાથમિક માહિતી દાખલ કરવાની રહેશે, જેમાં તમારો કોર્સ, એપ્લિકેશન નંબર, અરજદારનું નામ, જન્મ તારીખ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પહેલેથી જ દાખલ થયેલ હશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ, તમારા પિતાનું નામ, માતાનું નામ, માતા પિતાનો મોબાઈલ નંબર, ભાઈ બહેનની સંખ્યા, કેટેગરી, લિંગ, અપંગતા, રાષ્ટ્રીયતા, સ્થાન, ધર્મ, અલ્પસંખ્યક, આધાર નંબર, આધાર કાર્ડ મુજબનું નામ, એબીસી આઈડી, યુડાઇઝ નંબર વગેરેની માહિતી દાખલ કરવાની રહેશે. ત્યારબાદ તમારું રહેઠાણનું સરનામું દાખલ કરવાનું રહેશે અને જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું બંને એક જ હોય તો અહીં જે બોક્સ આપ્યું છે તેમાં ક્લિક કરવું. ત્યારબાદ અહીં તમારો તાજેતરનો ફોટોગ્રાફ અને સહી અપલોડ કરવાના રહેશે.
અરજદાર પાસે 50 કેબીની મહત્તમ સાઇઝ સાથેનો તાજેતરનો ફોટો અને સહી હોવા આવશ્યક છે. તમામ માહિતી ભરાઈ ગયા બાદ એકવાર તમારી બધી માહિતી ચકાસી લઈ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ તમારી સમક્ષ એક નવું પેજ આવશે, જે હશે શૈક્ષણિક વિગતો અંગેનું. ધોરણ 12નું પરિણામ આવ્યા બાદ કરવાની થતી પ્રક્રિયા. સૌથી પહેલા તમારે તમારી એચએસસી એટલે કે ધોરણ 12 અથવા જો કોઈ ડિપ્લોમા કોર્સ કરવામાં આવેલ હોય તો તેની ફોર્મમાં માંગ્યા મુજબની માહિતી દાખલ કરવાની રહેશે, જેવી કે પરીક્ષાનું બોર્ડ, પ્રવાહ, પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, મહિનો, સીટ નંબર, માર્કશીટ પ્રમાણેનું નામ, ધોરણ 12 અથવા ડિપ્લોમા કોર્સ કેટલા પ્રયત્ન દ્વારા પાસ કર્યું છે, ધોરણ 12 અથવા ડિપ્લોમા કોર્સની માર્કશીટ, થિયરીમાં મેળવેલ ગુણ, થિયરીના કુલ ગુણ, થિયરીની ટકાવારી, થિયરી અને પ્રેક્ટિકલના મેળવેલ ગુણ, થિયરી અને પ્રેક્ટિકલના કુલ ગુણ, ટકાવારી, સ્કૂલ અથવા કોલેજનું નામ, જે રાજ્યમાંથી પરીક્ષા પાસ કરેલ હોય તેનું નામ, જે જિલ્લામાંથી પરીક્ષા પાસ કરેલ હોય તેનું નામ અને અભ્યાસનું માધ્યમ. આટલી વિગતો પૂરી પાડ્યા બાદ ધોરણ 12ના બધા જ વિષયોની વિગતો મેળવેલ ગુણ સાથે દાખલ કરવાની રહેશે. આ જ રીતે અહીં તમારે ધોરણ 10ની વિગતો પણ ભરવાની રહેશે, જેવી કે પરીક્ષાનું બોર્ડ, માર્કશીટ, પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, મહિનો, સીટ નંબર, ધોરણ 10માં મેળવેલ ગુણ, ધોરણ 10ના કુલ ગુણ અને ટકાવારી. હવે આવે છે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાની પ્રક્રિયા. અટેચમેન્ટ્સના ભાગરૂપે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે. તે સિવાયના અહીં દર્શાવેલ અન્ય દસ્તાવેજો પૈકી જે દસ્તાવેજો લાગુ પડતા હોય તેને અપલોડ કરવા માટે અહીં આપેલ બોક્સ પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી માર્ક કરેલ દસ્તાવેજ અપલોડ કરી શકાશે. અરજદાર પાસે 200 કેબીની મહત્તમ સાઇઝના દસ્તાવેજો હોવા આવશ્યક છે. અત્યાર સુધી જણાવવામાં આવેલ પ્રક્રિયા મુજબની બધી માહિતી દાખલ કર્યા પછી એકવાર ચકાસી લેવી. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાથી તમારી સમક્ષ એક નવું પેજ આવશે, જે હશે તમારી પસંદગીની યુનિવર્સિટી નક્કી કરવાના વિકલ્પ માટેનું, જેને આપણે કહીશું ચોઇસ. આ પેજમાં તમારે તમારા કોર્સનું નામ, યુનિવર્સિટીનું નામ, શિક્ષણ સંસ્થાનો પ્રકાર અને જિલ્લો પસંદ કરવાનો રહેશે, જેના દ્વારા તમને ઉપલબ્ધ કોર્સની વિગતો જોવા મળશે, જેમાંથી આપે આપની પસંદગી કરવાની રહેશે. કોર્સ મુજબની પસંદ કરેલ યુનિવર્સિટી અને કોલેજની તમામ વિગતો તમે અપ્લાઇડ ફોર વિભાગમાં જોઈ શકશો.
ચોઇસ અંગેની બધી માહિતી ભરી સેવ એન્ડ નેક્સ્ટ પર ફરજિયાતપણે ક્લિક કરવાનું રહેશે, જેથી કોર્સ મુજબ પસંદગી કરેલ યુનિવર્સિટી અને કોલેજની વિગતો સેવ રહેશે અને ત્યારબાદ તમને પેમેન્ટ માટેનો વિકલ્પ આવશે. અહીં તમારે તમારી બધી માહિતી ચકાસીને ઇનિશિએટ પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. જો તમારું પેમેન્ટ સફળતાપૂર્વક થઈ ગયું છે, પરંતુ ડેશબોર્ડમાં પેમેન્ટ સ્ટેટસ પેન્ડિંગ દર્શાવતું હોય, તો તમારે ડેશબોર્ડ સ્ક્રીન પર પેમેન્ટ સ્ટેટસની સામે આપેલ રિફ્રેશ બટન પર ક્લિક કરવું, જેથી આપના પેમેન્ટનું સ્ટેટસ અપડેટ થઈ જશે. પેમેન્ટ કર્યા બાદ આવશે અરજીને ફાઇનલ સબમિટ કરવાનો છેલ્લો વિકલ્પ, જેમાં તમારે શરૂઆતથી છેલ્લે સુધી પૂરી પાડેલ તમામ માહિતી ચોકસાઈપૂર્વક વાંચ્યા બાદ આ બોક્સ પર ટિક કરીને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સને અગ્રી કરવાનું રહેશે અને સબમિટના બટન પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. આ રીતે તમે ઓનલાઈન એડમિશન રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી કરી શકશો. તમારી એપ્લિકેશનનું સ્ટેટસ જાણવા માટે ડેશબોર્ડ પર ક્લિક કરવું, જ્યાં એપ્લિકેશન ઇન્ફોર્મેશન વિભાગમાં આપની એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકાશે. યુનિવર્સિટી કે કોલેજ તરફથી આપની ચોઇસ સામે આપવામાં આવેલ ઓફર. ડેશબોર્ડ પર આપવામાં આવેલ ઓફરના વિકલ્પ દ્વારા આપની પસંદગી કરેલ યુનિવર્સિટી કે કોલેજ પૈકી કોઈપણ યુનિવર્સિટી કે કોલેજ જો આપને એડમિશન આપવા માંગતી હશે તો તેની વિગતવાર માહિતી અહીં જોઈ શકાશે. આપની પસંદગી કરેલ યુનિવર્સિટી કે કોલેજ દ્વારા એડમિશન કન્ફર્મ થયા બાદ તેની વિગત આપને અહીં દર્શાવેલ અલોટમેન્ટ વિભાગમાં જોવા મળશે. ડેશબોર્ડ પર જમણી બાજુએ નોટિસ વિભાગ આપવામાં આવેલ છે, જેમાં તમે યુનિવર્સિટી અને કોલેજની તમામ નવી અપડેટ્સ જાણી શકશો.